સુરતમાં કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો. એઆઈસીસીના સભ્ય નિકેત પટેલ ભાજપમાં જોડાશે. આજે ભાજપ પ્રદેશ પ્રમુખની હાજરીમાં તેઓ જોડાશે. સૌથી યુવા એઆઈસીસી સભ્ય હતા નિકેત પટેલ. રાહુલ ગાંધીના નજીકના પણ ગણાય છે. નિકેત પટેલના પિતા સુનિલ પટેલ પણ ભાજપમાં જોડાશે. સુનિલ પટેલ કોંગ્રેસના કોર્પોરેટર રહી ચૂક્યા છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ પાટીલના હસ્તે કરશે પ્રવેશ.
સુરતમાં કોંગ્રેસ તૂટી રહી છે તેનું ઉદાહરણ આજે સુરતમાં તમને જોવા મળી રહ્યું છે. સુરત શહેરના અંદર જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, નેતા છે, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સાથે જોડાયેલા વ્યક્તિઓ છે, આજે કોંગ્રેસનો હાથ છોડી રહ્યા છે અને ભાજપમાં કેસરીઓ ધારણ કરી રહ્યા છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં તમામ લોકો જે છે તે કોંગ્રેસનો હાથ છોડીને સીધા ભાજપનો કેસરી ધારણ કરવા જઈ રહ્યા છે. યુવા નેતા તરીકે ઓળખાય છે નિકેત પટેલ. રાહુલ ગાંધીના નજીકી તમને જોયા છે કોર્ટ કચેરીના અંદર સાથે, અચાનક કેમ આ વિચાર આવ્યો?
કારણ કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ જે રીતના અત્યારે ચાલી રહી છે, તેમજ મુખ્ય કારણ રામ મંદિર માટે કોંગ્રેસનું એક સ્ટેન્ડ હતું કે જે સનાતન ધર્મમાં માનવું જોઈએ એક હિન્દુ તરીકે, તેનું કોંગ્રેસે એનો અનાદર કર્યો છે અને અહીંયા ગુજરાત ખાતે કોઈ જાતનું સંગઠન કે એવું કંઈ દેખાઈ દેખાઈ રહ્યું નથી. આથી આ માટે અમે ભાજપમાં જોડાવાનો નિર્ણય કર્યો.
રાહુલ ગાંધીના નજીક, રાહુલ ગાંધી સાથે ફોટા, રાહુલ ગાંધી સાથે સમય પસાર કર્યો, વાત થઈ કે નહીં એમના સાથે કઈ?
આપણે કોઈને વાત કરવાની કોઈ જરૂર રહેતી નથી, મારું પર્સનલ ડિસિઝન છે, એટલે હું જે ઈચ્છું એ કરી શકું. એટલા માટે મારા ઈચ્છા થઈ કે હવે જે રીતના હિન્દુ વિરોધી કોંગ્રેસ વલણ અપનાવી રહ્યું છે એના માટે મને નથી સારું લાગ્યું, એટલે હું બીજેપી જોઈન કર્યું.
તમે તો પીઢ નેતા છો, કોંગ્રેસ માટે લડ્યા, ચૂંટણી જીતા, હવે તમે ભાજપમાં જઈ રહ્યા છો, શું કહેશો?
હાલના સંજોગોની અંદર જે રીતે માનનીય નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ભારત ભારત જે પ્રગતિ કરી રહ્યું છે, એની પ્રગતિ सब सबको साथ के लेकर चलने की उनकी इच्छा और साथ में जो गुजरात ने भी प्रगति की है, तो उसको देख के ऐसा लग रहा है कि आगे का फ्यूचर लोगों की सेवा करने का तो भाजपा उत्तम माध्यम है, इसलिए उसमें ज्वाइंट हुए हैं।
તમે તમારા જૂના કલીગ સાથે કેટલા વર્ષથી તમે કોંગ્રેસ સાથે જોડાયેલા હતા? કારણ કે તમારા ફોટા અહમદ પટેલ સાથે પણ દેખાય.
બે હજાર ચારથી જોડાયો છું, એનએસયુઆઈ વિદ્યાર્થી કાર્ડથી જોડાયો છું, અત્યાર સુધી કોંગ્રેસ યુમાં જ એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ, મોટી કોંગ્રેસ, આજે છેલ્લે એઆઈસીસીના માજી સભ્ય તરીકે પણ સેવા આપી. વીસ વર્ષથી વધારેથી જોડાયો છું.
તો તમારી સામે જ છે કે કોંગ્રેસ અહીંયા તૂટી રહી છે, સ્પષ્ટ છે. આટલી મોટી સંખ્યાના અંદર ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની હાજરી ઉપસ્થિતિમાં તમામ કેસરીઓ ધારણ કરવાના છે. માત્ર યુવા નથી પરંતુ યુવતીઓ, મહિલાઓ પણ અહીંયા દેખાઈ રહી છે. તમારી સામે છે કે જ્યાં કેમેરો ફરી રહ્યો છે ત્યાં આ તમામ જે નજરે આવી રહ્યા છે, કોંગ્રેસનો હાથ છોડીને કમલ માં જોડાવાના છે. આજે ઉધના કાર્યાલય સ્થિત આ કાર્યક્રમના અંદર નિકેત પટેલ, એમના પિતા અને અન્ય કોંગ્રેસના નેતા, કાર્યકર્તાઓ, અંદાજિત બસોથી વધુ કાર્યકર્તાઓ કોંગ્રેસનો હાથ છોડીને ભાજપમાં જોડાશે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.